અમે લોકો શહેરમાં રહેતા હતા. એક દિવસ પિતાજીની તબિયત ખરાબ થઈ ગઈ, એટલે તેની સાર સંભાળ રાખવા માટે મારે ગામડે જવું પડ્યું. હું ગામડે રહેવા નથી માંગતી, પરંતુ મારી મજબૂરી હતી. ગામમાં રહીને હું ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી. મને મારા પતિની જુદાઈ મહેસૂસ થઈ રહી હતી. મારા પતિ શહેરમાં રહેતા હતા અને મારે સસરાનું ધ્યાન રાખવા માટે ગામડાની અંદર રહેવું પડતું હતું. તેણે મને કહ્યું, જ્યાં સુધી પપ્પાની તબિયત ઠીક ન થઈ જાય ત્યાં સુધી તું તેની સાથે જ ત્યાં રહે. પરંતુ એક દિવસ એવું થયું કે મારા સસરાએ મારી સાથે, મારું નામ કોકિલા છે અને હું ખૂબ જ સુંદર છું અને હું ગુજરાતના એક ગામડાની અંદર રહું છું. મારી ઉંમર ત્રીસ વર્ષની છે અને હું જોવામાં પરી જેવી લાગુ છું. મારા પતિને કરિયાણાની દુકાન છે. મારે એક છોકરી છે અને મારો પરિવાર સુખી પરિવાર છે. મારા પતિ મને ખૂબ જ આનંદ આપે છે અને હંમેશા ખુશ કરે છે. અમે અત્યારે શહેરમાં રહીએ છીએ અને મારા સસરા ગામડે રહે છે. હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરું છું. હું તેની સાથે એટલી બધી ખુશ છું કે મેં ક્યારેય બીજા તરફ જોયું નથી. બધું બરાબર ચાલી રહ્યું હતું. મેં ક્યારેય પણ વિચાર્યું નહોતું કે મારું દિલ પણ કોઈ ઉપર આવી જશે, પરંતુ નસીબમાં જે લખ્યું હોય તે કોઈ મિટાવી શકતું નથી. મારી સાથે પણ એવું થયું. છોકરી મોટી થઈ ગઈ. કામની અંદર પ્રગતિ કરવા માટે મારા પતિએ પોતાનું કામ શહેરમાં શિફ્ટ કરી લીધું. હવે ઘરના ખર્ચા પણ વધી ગયા હતા. મારી દીકરીના ભણતર પાછળ ખૂબ જ ખર્ચ થતો હતો. અમારી દુકાન પણ ખૂબ સારી ચાલતી હતી અને હું તેને કામમાં મદદ કરતી હતી. મારા પતિ માલ લેવા માટે ફેક્ટરીમાં જતા ત્યારે હું દુકાન પર બેસતી અને ગ્રાહકોને સામાન આપતી. છોકરીને આગળ ભણાવવા માટે અમારે શહેરમાં આવવું પડ્યું, પરંતુ થોડા સમય પછી ગામડેથી મારા સસરાનો સંદેશો આવ્યો કે તેની તબિયત સારી નથી. અમે બંને ગામડે ગયા પછી તેણે સસરાની દેખભાળ માટે મને ત્યાં જ રહેવા માટે કહ્યું. મને સારું નહોતું લાગતું, પરંતુ હું શું કરું? મારા પતિની આજ્ઞા હતી અને મારા સસરાની તબિયતનું મારે ધ્યાન પણ રાખવું જરૂરી હતું, કારણ કે મારા સસરાનું ધ્યાન રાખે એવું કોઈ ન હતું. મારી સાસુનું બે વર્ષ પહેલાં અવસાન થઈ ગયું હતું અને મારા પતિ એક જ છે, તેને કોઈ ભાઈ નથી અને બહેન પણ નથી. મારા પતિએ મારા સસરાને શહેરમાં આવવા માટે ખૂબ જ કહ્યું, પરંતુ તેણે કહ્યું કે તે પોતાનું જૂનું ઘર મૂકીને શહેરમાં નહીં આવે.
તે કહેતા હતા કે જ્યાં મારો જન્મ થયો છે ત્યાં જ હું મરીશ. હવે મારે તેની સાર સંભાળ માટે ગામડે આવવું પડ્યું. હું દિવસ રાત તેની સેવા કરતી. હું રાતે પણ ઊભા થઈને તેને જોતી અને તેને પૂછતી કે તેને કોઈ વસ્તુની જરૂર તો નથી ને? હું ભગવાન પાસે એવું ઈચ્છતી હતી કે મારા સસરા જલ્દી જલ્દી સારા થઈ જાય અને હું શહેરમાં મારા ઘરે જતી રહું. તમે જ કહો, શહેરને છોડીને ગામડાની અંદર રહેવાનું કોને સારું લાગે છે? હું વિચારી રહી હતી કે પિતાજી જલ્દી સારા થઈ જાય અને હું મારા ઘરે શહેરમાં જતી રહું અથવા તો તેને મારી સાથે શહેરમાં લેતી જાઉં. મેં મારા સસરા સાથે આ વિષય ઉપર વાત કરી, પરંતુ તે આવવા માટે તૈયાર ન થયા. મેં તેને ખૂબ જ મનાવવાની કોશિશ કરી, પણ હું નાકામ રહી. હું પણ ઇન્સાન છું. દિવસ તો તેની સેવા અને બીજા કામમાં જતો રહેતો, પરંતુ રાત્રે મારા પતિની અને બીજી ઘણી બધી યાદ મને આવતી, પરંતુ યાદ કરીને હું સૂઈ જતી. હું બીજું કરી પણ શું શકું? હું અહીંયા મારું મન મારીને રહેતી હતી. એક એક દિવસ કાઢવો મારી માટે મુશ્કેલ થઈ ગયો હતો. મેં મારા પતિને કહ્યું, મને લઈ જાઓ, પરંતુ તેને કહ્યું, જ્યાં સુધી પિતાજી સારા ન થાય ત્યાં સુધી તું તેની સેવા પર ધ્યાન આપ, કારણ કે એ સારું નથી લાગતું કે આપણે શહેરમાં શાંતિથી રહીએ અને પિતાજી ગામડે એકલા બીમાર રહે. હું કોઈને આ વિષય ઉપર બોલવાનો મોકો આપવા માંગતો નથી. ગામડે અમારી પડોશમાં રહેતા કાકીનો છોકરો, જે એકવીસ બાવીસ વર્ષનો હતો, તે હંમેશા મારા સસરા પાસે બેસવા આવતો અને તેનું કામ પણ કરતો. હું સમજતી હતી કે તે શા માટે આવે છે, પરંતુ હું નહોતી ચાહતી કે હું તેને ક્યારેય એવી નજરથી જોઉં. હું તેને મારા દીકરાની જેમ સમજતી હતી. તે મારી ખૂબ જ તારીફ કરતો. એક દિવસ સાંજે છ વાગ્યે ચા બનાવીને હું છત ઉપર ગ્લાસ હાથમાં લઈને ઊભા ઊભા ચા પી રહી હતી. અમારી પાછળના ઘરમાં જીતેન્દ્ર સાહેબનું ઘર છે. તે બહારથી આવ્યા હતા. તેની પત્ની ગુજરી ગઈ હતી અને તેના બંને છોકરા બહાર કામ કરતા હતા. જીતેન્દ્ર સાહેબની ઉંમર પિસ્તાલીસ વર્ષની હતી. તે થોડા શ્યામ હતા, પરંતુ તેનું વ્યક્તિત્વ ખૂબ જ સારું હતું. હું છત પર ઊભા ઊભા તેને જોઈ રહી હતી. તે નાહવા માટે બાથરૂમમાં ગયા. હું તેના ઘરે ક્યારેય ગઈ નહોતી, કારણ કે તેના ઘરે કોઈ મહિલા નહોતી. હું ધીમે ધીમે ચાના ઘૂંટડા ભરતી હતી, પણ મને ચાનો સ્વાદ આવતો નહોતો. મારું મન ઉદાસ થઈ ગયું હતું. મને મારા પતિને યાદ આવતી રહી હતી. થોડા વાર પછી જીતેન્દ્ર સાહેબ પોતાના ફોવિયામાં બેસીને જમી રહ્યા હતા. તે પોતે જાતે જમવાનું બનાવતા અને પોતે જ જમી લેતા.
તેના બંને છોકરા લગ્નની ઉંમરના થઈ ગયા. ગામના માણસોએ તેને સમજાવ્યા કે તે બીજા લગ્ન કરી લે, પરંતુ તે માન્યા નહીં. તે પણ પોતાની પત્નીને ખૂબ જ પ્રેમ કરતા હતા. તે પોતાની પત્નીની જગ્યા બીજાને આપવા માંગતા ન હતા. થોડીવાર પછી જીતેન્દ્ર સાહેબ મારા સસરા પાસે બેસવા માટે આવ્યા. તેણે મને હાથ જોડીને નમસ્કાર કર્યા. મેં પણ મારું માથું ઝુકાવીને તેને નમસ્કાર કર્યા. તે મારા સસરાની પાસે બેસી ગયા અને તેના હાલચાલ પૂછવા લાગ્યા. હું તેની માટે ચા બનાવવા રસોડામાં જતી રહી. લગભગ એક કલાક સુધી તે મારા સસરા પાસે બેસીને વાતચીત કરતા રહ્યા અને પછી તે જતા રહ્યા. હું રાત માટે જમવાનું બનાવવા લાગી. બીજે દિવસે હું રસોડામાં કામ કરી રહી હતી ત્યારે મારા સસરાએ મને અવાજ આપ્યો. જ્યારે હું તેની પાસે ગઈ તો જીતેન્દ્ર સાહેબ બેઠા હતા. હું તેની સામે જોઈને થોડું હસી અને નમસ્કાર કર્યા. મારા સસરાએ કહ્યું, સાહેબ માટે એક કપ ચા બનાવીને લાવો. તેની વાત સાંભળી અને હું રસોડાની અંદર ચા બનાવવા માટે જતી હતી. થોડા દિવસ પછી મારા સસરાએ સાહેબને જમવા માટે આમંત્રણ આપ્યું. જીતેન્દ્ર સાહેબ અમારા ઘરે જમવા માટે આવ્યા ત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ હતો. મારું મન પણ રંગીન થઈ ગયું હતું અને આનંદ કરવા માટે ઉતાવળ કરતું હતું. મને કામમાં જીવ બિલકુલ લાગતો નહોતો. સાહેબ આવ્યા એટલે મેં આજે પકોડા બનાવવાની તૈયારી શરૂ કરી. થોડીવાર પછી મારા મનમાં ન જાણે એક એવો વિચાર આવ્યો કે હું સ્ટોર રૂમમાં ગઈ અને ત્યાં એક ગાદલું મૂકીને આવી. મારું મન ઉદાસ હતું. હું ત્યાં જઈને સૂઈ ગઈ. વરસાદ ખૂબ જ વધી રહ્યો હતો. જમ્યા પછી મારા સસરા બોલ્યા, સાહેબ, વરસાદ ખૂબ જ વધારે છે, તમે અહીં સૂઈ જાઓ. જ્યારે વરસાદ બંધ થઈ જાય ત્યારે જતા રહેજો. સાહેબ પણ મારા સસરાના રૂમમાં સૂઈ ગયા. મારી નીંદર ન જાણે ક્યારે ઉડી ગઈ. ઘડિયાળની ટીક ટીક ચાલુ હતી. રાતના બાર વાગ્યા ત્યારે મારું મન કહેવા લાગ્યું કે હવે હું અહીંયા નહીં રહી શકું. હું પિતાજીને મારી સાથે શહેર લઈને જતી રહીશ. તેનો સારા ડૉક્ટર પાસે ઈલાજ કરાવીશ. મને નીંદર આવતી ન હતી. મારા દિલની ધડકન ખૂબ જ વધી ગઈ હતી. હું ઊભી થઈને વોશરૂમ માટે જવા લાગી. જેવી હું રૂમમાંથી બહાર નીકળી તો સામે જીતેન્દ્ર સાહેબ ઊભા હતા. તેણે મને કહ્યું, શું વાત છે, નીંદર નથી આવી રહી? મેં કહ્યું, નહીં, મને મારા પરિવારની યાદ આવી રહી હતી. ઘણા દિવસ થઈ ગયા છે એટલે હું વિચારું છું કે હું જઈને તેને મળી લઉં, પરંતુ હું પિતાજીને એકલા મૂકીને જઈ નથી શકતી. હું તેની સાથે વાત કરીશ. બે દિવસ પછી મારા પતિ ગામડે આવ્યા એટલે મેં પિતાજી સાથે વાત કરી. મેં કહ્યું કે પિતાજી, તમે અમારી સાથે શહેરમાં આવો, ત્યાં સારા ડૉક્ટર પાસે તમારો ઈલાજ કરાવશું.
અને તમે જલ્દી ઠીક થઈ જશો અને જ્યારે તમે સારા થઈ જાઓ ત્યારે ગામડે આવીને રહેજો અને જો તમને ત્યાં રહેવા માંગો તો ત્યાં રહેજો. મારા પતિએ પણ મારી વાતને સાથ આપ્યો. પિતાજી માની ગયા. બીજે દિવસે પિતાજીને લઈને અમે શહેરમાં આવી ગયા અને એક સારા ડૉક્ટર પાસે તેનો ટેસ્ટ કરાવ્યો અને અમે બધાએ તેને સેવા કરી અને ઈલાજ પણ શરૂ થઈ ગયો. ધીરે ધીરે પિતાજીની તબિયત સુધરવા લાગી અને તે ઝડપથી સારા થઈ ગયા. પિતાજી પણ કહેવા લાગ્યા કે તમે લોકોએ મને અહીંયા લાવીને સારું કર્યું. જો હું પહેલાં તમારી વાત માનીને શહેરમાં આવી ગયો હોત તો ક્યારનો સારો થઈ ગયો હોત અને વહુ પણ ગામડે રહીને આટલી બધી પરેશાન ન થઈ હોત. અને તેણે કહ્યું કે હવે તે ગામડે જવા નથી માંગતા, તે અમારી સાથે રહેવા માંગે છે. હું પણ મારા પતિને મળીને ખૂબ જ ખુશ થઈ ગઈ. મેં જે ગામડાના થોડા દિવસો એકલા એકલા પસાર કર્યા તે મારી જિંદગીના કઠિન દિવસો હતા. મને સમજાણું કે હું મારા પતિ વગર એક દિવસ પણ રહી નથી શકતી. મારી પાસે રસ્તા ઘણા હતા. હું કોઈ પણ સાથે મોજ મજા અને આનંદ કરી શકતી હતી, પરંતુ તેને મેં યોગ્ય ન સમજ્યો. મિત્રો, સ્ત્રી હોય કે પુરુષ, તેણે પોતાની ભાવનાઓ ઉપર કાબૂ રાખવો જરૂરી છે, કારણ કે તમે ભરેલું એક ખરાબ ડગલું તમને પોતાને તમારી નજરોમાં ઝુકાવી દેશે અને તમારો પરિવાર વેરવિખેર થઈ જાય છે. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ.